અને હરિમંદિર સંબંધી કામ કરતો હોય તે ઓથ લઈને.
મહારાજે કીધું કે આમાંથી એમ કે ધર્મ જ્ઞાનાદિક છે, આ તો આશ્રય કરીને જ થઈ જાય છે. ઓલા જે આગલા અવતારોમાં જે આગલા ભક્તો હતા એ અતિ દાખલો કરતા, એટલું કામ તો મહારાજનો આશ્રય કરવાથી થઈ જાય. પણ એટલું પૂરું ન માનવું કે હાલો ભાઈ આપણે તો કામ થઈ ગયું. બારમાની પરીક્ષા આપે તો એવી આશા ન રાખવી 35% આવી જાય એટલે ગણાય. 35%માં કોઈ રાખશે નહીં ભાઈ તમને ક્યાંય. 35% તમે પાસ કરી જાઓ એટલું જ એમ. 35% આવી જાય તો આપણે ઘણું, પણ 35% રાખે કોણ? એટલે એવી આશા ન રાખવી કે આપણે એટલું જ રાખવું એમ. સ્વામીએ કીધું કે એકાંતિક થવાનો આગ્રહ રાખો. મહારાજની ઉપાસના કરી, પુરુષ પ્રયત્ન શીખી અને પરમ એકાંતિક થવાની ટ્રાય કરી. મનુષ્ય જન્મમાં એ થઈ શકે છે, એટલે થઈ શકે. થોડે સંતોષ ન માનવો. આ લોકનું હોય તો થોડે સંતોષ માનવો. ભગવાનના માર્ગમાં તો સંતોષ છે એ વિરોધી છે. Good is enemy of great. હારા થઈ ગયા એટલે મોટામાં મોટું એને વિઘન આવ્યું, એટલે હારા થવું જ નહીં. હારા થઈ ગયા અને એને મનાઈ ગયું એટલે હારા થઈ ગયા. Good is enemy of great એમાં કીધું છે. તો પછી ગુડ થવું કે નહીં? ગુડ તો થવું, પણ ગુડ પોતાને મનાઈ જાય તો એનિમી ઓફ ગ્રેટ. જો પોતાને હારો મનાઈ ગયો, હજી અધૂરો છે અને ત્યાં જ હારો મનાઈ ગયો, તો એના જેવું બીજું મોટું કોઈ વિઘન નહીં. મહારાજ કે બેદરકાર, ઓલું બેપરવાય થઈ જવાય અને કંઈક ઓલું ન રહે તો મહારાજ કે એના જેવું મોટું કોઈ ભગવાનની ભક્તિમાં વિઘન કયું મોટામાં મોટું? સત્સંગમાંથી બેપરવાય થઈ જવાય, કોઈની ગરજ ન રહે. કારણ કે હારા મનાઈ ગયા, હારા માણસોને કોઈની ગરજ ન હોય. આપણે એક દી વાત કરી હતી ને, દેવતાઓમાં ટીમ વર્ક થતું નથી. શું કરવાને?
હારા છે એટલે
હારા બધાએ માની લીધા છે કે આપણે હારા છે અને પોતાની માર્કેટ વેલ્યુ છે.
પૂરા છે.
એક એકની નોખી નોખી માર્કેટ વેલ્યુ છે ને. ગણપતિ દાદા છે તો બધાને પૂજામાં બોલાવવા જ પડે, નકર હું ફેરવે અને કે બગાડી નાખે. હનુમાનજી દાદાને પણ બોલાવવા જ પડે, નકર પૂંછડું ફેરવી દે.
એટલે એની બધા એની પ્રાઇવેટ વેલ્યુ છે. એટલે પ્રાઇવેટ વેલ્યુ છે તેને બધાને એમ છે કે આપણું હાલે છે ગાડું, આપણે શું કરવાનું, બધાને ભેળા થઈને કરવું જોઈએ. પ્રચંડ પુરુષાર્થ શું કરવા કરવો જોઈએ? આપણું ગાડું હાલે છે અને આપણો રોટલો ખાય છે, એટલે એનું ટીમ વર્ક નથી થતું. અને બધા અસુરો છે એનું ટીમ વર્ક થાય. એને બધાને એમ થાય કે આપણે જો આપણે તો મેળવવું હોય તો બધાએ ભેળા થઈને એટેક કરીએ તો જ આપણને ઇન્દ્રાસન મળે, નકર ઇન્દ્રાસન ન મળે. એટલે બધા ભેળા થઈ અને પોતા બધા ઈગાવાળા છે, બધા ઈગાવાળા, જોરદાર Ego છે બધાને. પણ એ બધાનો Ego દબાવે અને પછી ઓલાને દેવતાની પાસેથી આંચકી લે, પછી Ego બતાવે કે આપણો અમારો Ego, અમારો ભાગ આટલો હોવો જ જોઈએ, 35%થી ઓછું અમને ખપશે નહીં. તો ઓલા કે કાંઈ વાંધો નહીં, 35% પણ જો ઘટે, ઓલું ટકાવારી વહેંચતા ઘટે તો આપણે બીજી વાર એટેક કરવો હોય ત્યારે તો આવજે, તો કે પેલો આવે, એમાં વાંધો નહીં. એટલે એ બધા Ego મૂકીને ટીમ વર્ક કરે છે. અને સારા માણસો બધા Ego રાખીને ટીમ વર્ક કરે છે. ઓલું ઉપનિષદમાં કથા આવે છે, જોઈ તો ને, સાંભળી છે ને? દેવતાઓ અને દૈત્યોની લડાઈ થઈ અને ભગવાનની દયાથી દેવતાઓ જીતી ગયા. એટલે જીતી ગયા એટલે ઓલી શું આપણે કહીએ છીએ,
સેલિબ્રેશન.
સેલિબ્રેશન મનાવવા ભેળા થયા. દેવતાઓએ કેવું સરસ મજાનો કોનોટ હોલ રાખી લીધો અને ઇન્દ્રને ત્યાં ઘેરે તો કંઈ વાંધો જ નહોતો, બહુ મોટો હોલ રાખ્યો, બધાને દેવતાઓને બોલાવ્યા અને બીજા કોઈની એન્ટ્રી નહીં, પાસ અગાઉથી આપી દીધા, બીજા કોઈની એન્ટ્રી નહીં આપવાની કોઈ દેવતા સિવાય. અને એ લડાઈમાં ભાગ લીધો હોય એને જ, બીજા દેવતા હોય તેને વાહ બેહવાનું પાછલી લાઈનમાં, એની થોડી ખુરશીઓ નાની નાની રાખી અને બધા પેલું સેલિબ્રેશન મનાવવા માંડ્યા. તો ભગવાને એટલે બધા વાતો માંડ્યા કરવા, થોડીક હજી જમવાને વાર હતી એટલે બધા હુવાણ કરતા હતા કે આ બધાની લડાઈ થઈ તા પવનદેવ બોલ્યા મેં એવો ઝપાટો માર્યો, એવો ઝપાટો માર્યો તો ઓલા બધા અસુરો હતા એની દાઢી છે એ મોઢા ઉપરથી ઉડી ગઈ, કોઈના શિંગડા ભાંગી ગયા, કપડાં તો કોઈ ઠેકાણું જ ન રહ્યું અને બધા ભાગ્યા. તા ઓલો અગ્નિદેવ કે નકરા પવને શું થાય, હું ભેળો હતો એટલે દાજા એમ. તા વળી વરુણદેવ કે મેં ઝાપટું મારી અને પડી ગયા અને એને શ્વાસ લેવાની તકલીફ થઈ એટલે બધા ભાગ્યા. આમ ગડબડાટ હાલતી હતી બધી એમ અને બધી હુવાણ થતી હતી. તો આ ભગવાને એક રૂપ ધારણ કરીને દરવાજા આવ્યા, ખટખટાવ્યો કે એન્ટ્રી, તો કે નો એન્ટ્રી.
આ તમને એન્ટ્રી નહીં મળે, અટાણે બહુ સિક્રેટ સેલિબ્રેશન હાલે છે, એટલે તમને એન્ટ્રી નહીં. એટલે કે ભાઈ જાવ તો ખરા તમે, ઇન્દ્ર મહારાજાને ઓલું પૂછો. એટલે ઇન્દ્ર મહારાજે કીધું કે જાવજી. અગ્નિદેવને કીધું ખબર કાઢી આવો કોણ છે, પૂરી માહિતી લઈને આવજો, આ સિક્રેટ સભા છે એમ આપણી. એટલે અગ્નિદેવ ગયા તો ઓલા ભગવાને રૂપ ધારણ કે બદલાવીને બેઠા હતા કે તું કોણ છો? એટલે અગ્નિ છે એ થોડીક હાથ આઠ જ્વાળાઓ આમ ફૂફાડો માર્યો, મને ઓળખતા નથી, હું અગ્નિ છું, માતૃશ્વા, હે જાત વેદો માતૃશ્વા, મારા નામ છે 108, એ તમને ખબર જ નથી, હું ભણ્યો નથી અને મને ખબર નથી.
જાત વેદ, જાત વેદોસ.
એટલે તમારી શક્તિ હોય એ કયો. એટલે કે હું જો એક આમ ફૂફાડો મારું તો આખા જગતને બાળી દઉં, આપણી ઘોડે જ. કે હું એક આટો મારું તો બધું હરખું કરી દઉં, હું આટો મારતો નથી એટલા માટે. એટલે ભગવાને એક તણખલું મૂક્યું, બહુ હૂકું, ઠેઠ આ ઉનાળાનું ચૈતર વૈશાખનું ફૂંકાઈ ગયેલું એવું તણખલું મૂક્યું કે આને બાળી દો. તો અગ્નિ દાંત કાઢવા માંડ્યા કે એવી ઠેકડી ન કરાય મોટા માણસની, અને જે તમારે કામ હોય એ કયો એમ. એટલે કે ભાઈ આને બાળી દો ને, અમારે મોટા માણસનું એ જ કામ છે. એટલે અગ્નિએ મળ્યા ઝાડું ફફડાવવા, પણ કાંઈ થયું નહીં, તણખલું ન બળ્યું, એની દાઢી કદાચ બળી ગઈ છે પણ તણખલું ન બળ્યું. એટલે અગ્નિ સાનુમાના બેસી ગયા જઈને પાછલે બાણેથી અને સીધા. તો ઓલા ઇન્દ્ર કે ભાઈ તમે ખબર કે હું લાવ્યા કે કાંઈ સમાચાર? એટલે કે કાંઈ ખબર પડી નહીં મને. અને ઓલા બધા જો જો જો, અમે નહોતા કહેતા, એનું કામ નથી આયા. એક એક ગયા અને ભગવાને એનું તણખલું રાખ્યું, કોઈ હલાવી ન શક્યું, કોઈ પલાળી ન શક્યું, કોઈ ઉડાડી ન શક્યું, કોઈ કાંઈ ન કરી. અને પછી ભગવાન પ્રગટ થઈ ગયા. એટલે ભગવાનને મેસેજ દેવો હતો કે તમે બધાય જીત્યા છો એ ભગવાનની સહાયથી જીત્યા છો, એટલે ટીમ વર્ક રાખો, બહુ ઇગોઇઝમ ન રાખો. તમારો હોવાનો સ્પેશિયલ ઈગો છે એને થોડોક ડાઉન કરો અને ભગવાનને નામે ટીમ વર્ક રાખો. એટલે દેવતાઓ ટીમ વર્ક કરી શકતા નથી. વાય?
હે,
હારા છે એટલે.
હારા છે એટલે, એ હારા છે એટલે કરી શકતા નથી. અને અસુરો બધા ટીમ વર્ક કરી શકે છે. વાય?
હારા નથી.
માર્કેટ વેલ્યુ નથી એટલે. માર્કેટમાં એને કોઈ કિંમત નથી. એકલો ગયો હોય તો કિંમત નહીં, ભેળા ગયા હોય તો બધા હાથ જોડે. રાવણને બધા હાથ જોડતા હતા ને, ભેળા ગયા હોય એટલે કે ભાઈ આની આ બધા આખું દળ કટક આવ્યું છે તે હાથ જોડો, નકર તો મરી ગયા સમજો. અને તોય ઓલા હાથ જોડે તોય બે ત્રણ પાટા તો મારી લે ઓલા, એટલે હું બીજી વાર બોલે જ નહીં કાંઈ. એટલે એનું ટીમ વર્ક છે. ટીમ વર્ક ક્યારે થાય?
પોતાનું પર્સનલ
Ego દબાવે તો. સીધી જ વાત, પોતાનો પ્રાઇવેટ Ego દબાવે તો ટીમ વર્ક થાય, નહીં તો ટીમ વર્ક ન થાય. એટલે સ્વામી એવું લખ્યું એમ કે એકાંતિક થાવ. એકાંતિક થવામાં નડે હું?
ego, personal ego,
હે નહીં નહીં, ગુડ ગુડ ગુડનેસ. એકાંતિક થવામાં નડે હું?
goodness.
Goodness. હું હારો છું, મારા જેવું કોઈ નથી, બીજા કરતા તો મારી માર્કેટ વેલ્યુ ઘણી છે, આવું બધું છે એ બધા નડે છે. ઓલા બધા તો આવા નથી તોય પૂજાય છે, અને હું હારો છું તોય મારે સામું કોઈ જોતું નથી પૂજવાને ટાણે. સેવા હોય તો પકડે મને ક્યાં કરો, અને પૂજવાને ટાણે તો કોઈ મને બોલતુંય નથી. એટલે ટીમ વર્ક ન થઈ.